નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ સત્તર નવેમ્બર બે હજાર પચીસ સોમવારના રાશિ ભવિષ્ય ફળ પર. રાશિ ભવિષ્ય ફળ પર આપણે આગળ વધીએ તે પહેલાં એક વાત ખાસ નોંધી લેજો કે વિડીયોના અંતમાં તમને આજે જો તમે રોકાણ કરવા જઈ રહ્યા હોય તો તમને ફાયદો થાય કે કેમ તે અંગેની માહિતી આપવામાં આવે છે. તો ખાસ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમને યોગ્ય માર્ગદર્શન મળી શકે. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજના દિવસને ખાસ તમારે ચેતીને પસાર કરવો જોઈએ. સમગ્ર દિવસ દરમિયાન તમારે સિઝનલ બીમારીમાં આકસ્મિક ખર્ચ આવી પડી શકે તેવી પ્રબળ શક્યતાઓ જણાઈ રહી છે. આ સિવાય તમારે કોર્ટ કચેરીના ધક્કા પણ ખાવા પડે તેવી પણ પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. આ ઉપરાંત આજના દિવસે જો તમે લોન લેવાનું વિચારી રહ્યા હશો તો ક્યાંક એવું બની શકે કે લોનની અંદર કોઈ પેપર્સના કારણે તમારું કાર્ય વિલંબમાં પડે અને તમને લોન મળવામાં થોડી વાર લાગી શકે. આજના દિવસે જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ ખાસ તમારે ધ્યાન રાખીને રોકાણ કરવું, અન્યથા નુકસાન થાય તેવી શક્યતાઓ છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે જો તમારા સંતાન વિદેશ રહેતા હશે અને છેલ્લા ઘણા સમયથી જોબ ન મળતી હોય તો તમને આજના દિવસે નોકરી મળી ગઈ હોવાના સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. આ સિવાય આજના દિવસે જો તમે રોકાણ કરતા હશો તો તે રોકાણમાં પણ આજના દિવસે તમને પ્રોફિટ થાય તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત રિલેશનશીપની વાત કરીએ તો પ્રેમી અને પ્રેમિકાઓને પણ આજના દિવસે એકબીજાનો સારો એવો સાથ સહકાર મળી શકશે. આ સિવાય આજના દિવસે તમને એકબીજાને તમને ધાર્યો નહીં હોય તેવો પણ એક સપોર્ટ આજના દિવસે મળતો જોવા મળશે. અને રિલેશનશીપમાં ભૂતકાળમાં કોઈક બાબતોને લઈને ક્યાંક વાંધો પડ્યો હોય તો તેમાં પણ આજે સમાધાન થશે અને ફરીથી તમારી રિલેશનશીપ હતી એમને એમ જ ચાલુ થઈ જશે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે જો તમે મકાન કે જમીનની ડીલ સંબંધે આગળ વધવા માંગતા હશો તો તમને આજના દિવસે પોઝિટિવ રિસ્પોન્સ મળે તેવી શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમે બીજી કોઈ પણ ડીલમાં આગળ વધવા માંગતા હશો તો તેમાં તમને સારી એવી સફળતા મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. જોકે જો તમે ઘરથી દૂર રહેતા હશો તો તમને આજના દિવસે એવું બની શકે કે ઘરના સભ્યોની યાદ આવે અને ઘર જવાનું મન થાય તેવું બની શકે છે.
કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે તમારે જૂના કોઈ પાડોશીને મળવાને કારણે, જૂની યાદો તાજી થવાને કારણે તમારો દિવસ આનંદમય પસાર થાય. આ સિવાય આજના દિવસે જો તમે કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય હાથમાં લીધું હશે તો એ કાર્યમાં પણ આજના દિવસે સારી એવી સફળતા મળે તેવી શક્યતા છે. આ સિવાય આજના દિવસે એવું પણ બની શકે છે કે તમારે કોઈ નાના ભાઈ કે બહેનને મળવાનું બને અને તે મુલાકાત દરમિયાન તમને કોઈ સારું એવું લાઈફનું માર્ગદર્શન પ્રાપ્ત થાય. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજની સવાર જ એક અલગ પ્રકારની ઉર્જા લઈને આવશે. દિવસમાં જાણે તમને નસીબનો સાથ સહકાર મળી રહ્યો હોય તેવું લાગશે. આ સિવાય આજના દિવસે તમારે કુટુંબના કોઈ વ્યક્તિને મળવાનું થાય તેવી શક્યતાઓ છે. જે જાતકો બિઝનેસમાં છે તે જાતકોને બિઝનેસમાં પણ આજના દિવસે દિવસની શરૂઆતથી જ સારી એવી કમાણી થતી જોવા મળશે. આ સિવાય આજના દિવસે જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આજના દિવસે પ્રોફિટ મળે તેવી શક્યતા છે. આ સિવાય આજના દિવસે તમારી વાણીના કારણે તમારી ઘરાકી સારી થતી હોય તેવું પણ તમે અનુભવશો. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમે હવે અગાઉ કેવા કેવા આયોજનો કરવા જોઈએ, ભવિષ્યની તૈયારી રૂપે કેવા આયોજનો કરવા જોઈએ તે અંગે તમે વિચારણા કરશો. આ સિવાય અગાઉના જે કામો બાકી છે તેને કઈ રીતે પૂરા કરવા, કઈ રીતનું આયોજન કરવું તે અંગેનું તમે આજે પ્લાનિંગ કરો તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમે અગાઉ કર્યું પણ ન હોય તેવું પણ કોઈ કામ કરો તેવી પ્રબળ શક્યતા છે. ખાસ આજના દિવસે તમે તમારા ઉપર વધુ ફોકસ કરશો બીજાના ઉપર ફોકસ કરવાના જગ્યાએ. જ્યારે મોટાભાગે એવું થતું હોય કે આપણે આપણી જાતને જ ભૂલી જતા હોઈએ, એવું બનતું હોય છે ને, તો આજે એવું તમારા માટે બનશે નહીં. આજે તમે પોતા પોતાના માટે જ સૌથી વધુ વિચારણા કરશો. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોએ આજના દિવસને ખાસ સાવધાનીપૂર્વક પસાર કરવાની જરૂરિયાત છે. સમગ્ર દિવસ દરમિયાન તમારે ખાસ ધ્યાન રાખીને વ્હીકલ ચલાવવું જોઈએ. આ સિવાય આજના દિવસે તમારે અચાનક હોસ્પિટલના દોડા ધક્કા થાય તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત આજના દિવસે ક્યાંક તમે ફોરેન રિલેટેડ કોઈ કામ એજન્ટને સોંપેલું હશે તો તેમાં પણ આજના દિવસે વિલંબ થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય એવું પણ બની શકે કે આજના દિવસે તમે તમારા ઉપર ધાર્યો ના હોય તેના કરતાં પણ વધુ ખર્ચ કરી બેસો અને પછી તમને પસ્તાવો થાય કે હવે આ તો બહુ વધુ ખર્ચ થઈ ગયો. તો ખાસ આજના દિવસે તમે તમારા ખર્ચ ઉપર નિયંત્રણ રાખજો, અન્યથા તમારો દિવસ સારો પસાર થશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ મિત્રોનો સાથ સહકાર પ્રાપ્ત થશે અને મિત્રોના સાથ સહકારને કારણે તમને અગાઉ ન મળી હોય તેવી પણ સફળતા મળી શકે છે. એટલે કે જે જાતકો નોકરી કે ધંધાની શોધમાં હોય અને છેલ્લા ઘણા સમયથી નોકરી કે ધંધો ન મળી રહ્યો હોય તો તેમાં ક્યાંક મિત્રોનો ફાળો આવે અને તે મિત્રો ક્યાંક તમારું રેફરન્સ આપે કે ક્યાંક તમને દિશા સૂચન કરે અને તેના કારણે તમને નોકરી કે ધંધો પ્રાપ્ત થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે સોશિયલ નેટવર્કિંગના કારણે પણ તમને નોકરી ધંધામાં મદદ મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય નાનું મોટું ક્યાંક કોઈ રોકાણ કર્યું હોય તો તે રોકાણમાં પણ આજના દિવસે તમને ફાયદો થાય તેવી શક્યતાઓ છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજના દિવસે જો તમે નોકરી કરતા હશો તો તમને નોકરીમાં સહકર્મચારીઓનો અગાઉ નહીં મળ્યો હોય તેવો સાથ સહકાર તમને મળશે. તેના કારણે તમને એક અલગ પ્રકારની ઉર્જાનો અનુભવ થશે અને તમને જે પણ કાર્ય અઘરા નોકરીના સ્થળે લાગી રહ્યા છે તે તમને સહેલા લાગશે અને તમે ખૂબ આજે પોઝિટિવ રહેશો. આ સિવાય આજના દિવસે તમારા કાર્યના ઓફિસમાં વખાણ પણ થાય તેવી પણ શક્યતાઓ પ્રબળ છે. આ સિવાય અગાઉ ક્યાંક બોસ સાથે તમારા સંબંધો ખરાબ થયા હોય તો તે સંબંધોમાં પણ ફરીથી મીઠાશ આવતી હોય તેવું તમે અનુભવશો. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ તમારે ક્યાંક ધાર્મિક સ્થળે ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવું બની શકે છે. આ સિવાય આજના દિવસે તમારે કોઈ ગુરુ કે વડીલ સમાન વ્યક્તિને મળવાના કારણે જીવનમાં એક અલગ પ્રકારની ઉર્જાનો અનુભવ થતો હોય તેવું તમે અનુભવશો.
આ સિવાય આજના દિવસે તમને પિતાનો સાથ સહકાર વિશેષ જણાશે. પિતાની ક્યાંક કોઈ જગ્યાએ આર્થિક મદદની જરૂર હોય તો તે આર્થિક મદદ પણ આજના દિવસે તમને પિતા કરે તેવી પ્રબળ શક્યતાઓ છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ખાસ ધ્યાન રાખીને પસાર કરવા જેવો છે. આજના દિવસે વ્હીકલ ચલાવવામાં ખાસ તમારે તકેદારી રાખવી જોઈએ. ખૂબ જ ધીમી ગતિથી વ્હીકલ ચલાવવું અને શાંત ચિત્તે ચલાવવું, જેથી કરીને અકસ્માતથી બચી શકાય. આ સિવાય આજના દિવસે જો તમારે કોઈ જૂના રોગની ટ્રીટમેન્ટ ઘણા સમયથી ચાલતી હોય અને છેલ્લા ઘણા સમયથી તમે આળસ કરતા હો કે હવે આપણે તો રોગ મટી જ ગયો છે અને ક્યાં ડૉક્ટરને બતાવવાની જરૂર છે, તો તમારે ખાસ એક વાત ફરીથી ડૉક્ટરનું કન્સલ્ટેશન લઈ અને તપાસ કરાવી લેવી જોઈએ કે આમાં શું કંઈ ડેવલપમેન્ટ છે કે નથી, જેથી કરીને તમારે આગામી દિવસોમાં આ રોગ ઉપર જો ખર્ચો વધતો હોય તો તે અટકી શકે અને તમને ખર્ચમાંથી રાહત મળી શકે. આ સિવાય આજના દિવસે તમારે સાસરી પક્ષ સાથે પણ ખૂબ જ વિનમ્રતાપૂર્વક વર્તન કરવું જોઈએ. કોઈ પણ જૂના વાતો કે જૂના વાદ વિવાદોને યાદ ન કરવા જોઈએ, અન્યથા તમારો દિવસ શુભ છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમને લાઈફ પાર્ટનરનો સારો એવો સાથ સહકાર પ્રાપ્ત થશે. લાઈફ પાર્ટનર દ્વારા આજે એવું પણ બની શકે છે કે તમને બિઝનેસ અંગે કોઈ નવા આઈડિયા તમને મળી શકે. આ સિવાય જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં પણ દિવસની શરૂઆતથી જ તમને સારી એવી ઘરાકીનો અનુભવ થશે. આ સિવાય આજના દિવસે તમને રેફરન્સથી પણ સારા એવા કામો મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ ઉપરાંત આજના દિવસે ક્યાંક જૂના ઘરાકના કારણે પણ તમને નવું કામ મળે તેવું પણ બની શકે છે. રોકાણમાં પણ આજના દિવસે તમને પ્રોફિટ થાય તેવી શક્યતાઓ છે. હવે આપણે વાત કરીએ તો મેષ, તુલા અને મકર અને કુંભ. મેષ, તુલા અને કુંભ આ ત્રણ રાશિના જાતકોએ ખાસ રોકાણમાં સાવચેતી રાખવાની જરૂરિયાત છે. જ્યારે વૃષભ, કન્યા અને મકર આ ત્રણ રાશિના જાતકોને આજના દિવસે રોકાણમાં પ્રોફિટ મળે તેવી શક્યતા છે.